delimitation ના મુદ્દે અત્યારે ભારતમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને નેતાઓ પણ અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે. ત્યારે delimitation છે શું અને નોર્થ અને સાઉથના રાજ્યને તેની શું અસર થવાની છે અને ખાસ ગુજરાતને તેની શું અસર થવાની છે, સામાન્ય ભાષામાં આપણે આ બાબતે ચર્ચા કરીશું અમારા સિનિયર પત્રકાર ડોક્ટર કિરણ કાપુરે સાથે. તો કિરણભાઈ, જે delimitation ખરેખર છે શું, બેઝિક તેનું શું, કઈ રીતે આપણે લોકો સુધી તેને સમજ પાડી શકીએ આ મુદ્દા ઉપર?
જો, સૌથી પહેલાં મુદ્દો એ સમજવાનો કે delimitation ની જે અત્યારે ચર્ચા થઈ રહી છે એ વધુમાં વધુ દક્ષિણ રાજ્યોમાં થઈ રહી છે.
હમ
એટલે દક્ષિણના રાજ્યોમાંથી તમિલનાડુના જે મુખ્યમંત્રી છે સ્ટાલિન, એણે સૌથી પહેલાં આ મુદ્દો ઉપાડ્યો કે ભાઈ delimitation જો આવશે, જેને ગુજરાતીમાં આપણે સીમાંકન કહીએ છીએ અને હિન્દીમાં એનો વર્ડ છે પરિસીમન. એટલે એમાં મૂળે એવું થાય છે કે ભાઈ અત્યારે સમજો કે એક સીટ દીઠ કોઈ અત્યારે સાંસદની, મેમ્બર ઓફ પાર્લામેન્ટની કોઈ બેઠક છે તો એમાં એવરેજ વીસ લાખ મતદાતાઓ છે એવું એઝ્યુમ કરો, ઉદાહરણ તરીકે તમને કહું છું. એટલે આપણી વસ્તી જે વધી છે, છેલ્લું સીમાંકન જે થયું હતું એ ઓગણીસો ને છોતેરની આસપાસ થયું હતું, ના સોરી ઓગણીસો એકોતેરમાં થયું હતું અને છોતેરમાં ઇન્દિરા ગાંધીએ પછી ડિસિઝન લીધું, એની વાત આગળ કરીશું આપણે. પણ આ જે delimitation સીમાંકનની જે વાત છે એમાં સૌથી વધારે નુકસાન જે જઈ રહ્યું છે એવું અપેક્ષા, એવું વાત કરી રહ્યા છે, દક્ષિણના રાજ્યોમાંથી અવાજ ઉઠી રહ્યો છે કે ભાઈ અમને સૌથી વધારે નુકસાન જશે. હવે આ નુકસાન કેમ જશે? કારણ કે અત્યારે જે પ્રતિનિધિત્વ છે, સમજો કે યુપીની સીટ સૌથી વધારે છે, એંસી છે, એમ જ મધ્યપ્રદેશની સીટો સૌથી વધારે છે, રાજસ્થાનની સીટો વધારે છે, બિહારની સીટો વધારે છે.
હમ
આ સીટો વધારે છે એનું કારણ છે કે ત્યાં વસ્તીના અનુપાતમાં આ બેઠકો એમને ફાળવવામાં આવી છે.
હમ
એવી રીતે દક્ષિણની સીટો ઓછી છે.
હમ
એમાં પાંચ રાજ્યો જે મુખ્ય ગણી શકીએ આપણે, કેરળ, આંધ્ર, કર્ણાટક, તામિલનાડુ, આ રાજ્યોને આપણે ગણી શકીએ.
હમ હમ
તો આ રાજ્યોમાં વસ્તી ઓછી છે એટલે એમની સીટો ઓછી છે.
ઓછી છે.
આમે આપણે કેન્દ્ર સરકારમાં જ્યારે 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 આપણે જોયું છે ત્યારે પ્રતિનિધિત્વ મોટા ભાગે ઉત્તરના રાજ્યો કરતા હોય છે.
હમ
એટલે એને લઈને સ્ટાલિને એવો અવાજ ઉઠાવ્યો છે કે હવે જો delimitation થશે તો એ સાઉથને એટલે દક્ષિણના રાજ્યોને એમાંથી નુકસાન જશે.
હમ હમ
હવે આ નુકસાન કેવી રીતે જશે? તો એ નુકસાનનું સૌથી અગત્યનું કારણ એ છે કે જે ઉત્તર ભારતના જે રાજ્યો, જેને પહેલાં એવું કહેવાતું હતું, એવું ન કહેવું જોઈએ કે જેને બીમારું રાજ્યો એવું કહેવાતું હતું, કે ત્યાં જે વસ્તી વધારાનો દર છે એ વધારે છે, વધુ છે, એટલે ત્યાં વસ્તી વધારે વધી છે અને સાઉથમાં એ વસ્તી સપ્રમાણ રહી છે, કંટ્રોલમાં રહી છે.
હમ હમ કંટ્રોલમાં રહી છે. હમ
તો હવે આના કારણે શું થયું કે હવે delimitation થાય અને ડિલિમિટેશનમાં જે આપણા બંધારણમાં જે જોગવાઈ છે એ મુજબ, એ મને લાગે છે article eighty one, article eighty two, મેં નથી જોયું પણ અત્યારે જે કંઈ હું વાંચું છું એમાં એ આવે છે, એ જોગવાઈ મુજબ એવું છે કે વસ્તીના અનુપાતમાં તમને બેઠક ફાળવવામાં આવે.
હમ હમ
આ મુદ્દો એના પરથી જ આવે છે. હવે વસ્તીના અનુપાત પરથી બેઠક ફાળવવામાં આવે એવી જો ગણતરી થાય હવે ફરીથી, તો એવું થાય કે નોર્થ જે છે રાજ્યો, જે મોટા મોટા રાજ્યો જેની સીટો અત્યારે પણ વધારે છે, એ વધુ વધશે.
હમ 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 હમ
એટલે એક એક અંદાજો છે કે એંસી સીટો છે અત્યારે ઉત્તર પ્રદેશમાં, તો એની ગણતરી કોઈક માંડી છે કે ભાઈ એ પંદર લાખ બેઠકે એક જો એમપી વધે તો એની દોઢસો જેવી સીટો થાય છે.
હમ હમ વધે.
એટલે
એટલે યુપી ને બિહારની ગણીને જ બસો ને પાર જતી રહી એવી પરિસ્થિતિ ઊભી થાય.
હા હા એટલે કોઈક રીતે એ દક્ષિણ ભારતનું જે કોઈક ને કોઈક રીતે એમનું પ્રતિનિધિત્વ છે એ કેન્દ્ર સરકારમાં ઘટી જાય, એનો આ મુખ્ય વિવાદ છે. અને એના માટે જે સ્ટાલિન છે મુખ્યમંત્રી તમિલનાડુના, એણે જોર જોરથી અવાજ ઉપાડ્યો છે ને એણે એવું કીધું છે કે ભાઈ આપણે ઓલ પાર્ટી મિટિંગ કરીશું અને આનો કોઈ ઉકેલ આવે એના માટે આપણે ટ્રાય કરીશું.
હમ હમ પણ તેમણે, હું અટકાવું છું, તેમણે ભૂતકાળમાં એક એવું પણ નિવેદન આપ્યું કે સોળ સોળ બાળકો પેદા કરો.
હા, એ નિવેદન એ નિવેદન
એટલે આ ચર્ચાઓ બહુ પહેલાથી ચાલુ થઈ ગઈ હતી. આ લોકો નેતાઓને ખબર પડી ગઈ હશે કે હવે delimitation થવાનું છે.
હા, delimitation આમાં એવું છે કે સૌથી પહેલાં delimitation મને લાગે છે કે અત્યાર સુધી પાંચેક વખત થયું છે. છેલ્લે એકોતેરમાં થયું ને છોતેરમાં જ્યારે કરવાની વાત આવી ત્યારે ઇન્દિરા ગાંધીએ એ ડિલિમિટેશનને પચીસ વર્ષ પાછું ઠેલી દીધું.
હમ જ્યારે ઇમરજન્સી લાગુ થઈ ત્યારની આ વાત છે.
ઇમરજન્સી, હા, ઇમરજન્સી લાગુ થઈ ત્યારની, એટલે એમણે પચીસ વર્ષ આ ડિલિમિટેશનને પાછું ઠેલી દીધું.
હમ
એનું મુખ્ય કારણ એ છે કે એ વખતે ફેમિલી પ્લાનિંગ સૌથી પ્રાયોરિટીમાં હતું કે ભાઈ તમે કોઈક રીતે વસ્તી ઘટાડવાની સરકારની નીતિ એવી ઘડી હતી.
હમ નીતિ હતી. હમ
અને એ તમે ભૂતકાળના થોડા ન્યૂઝ જુઓ ને થોડા સમાચાર વાંચો તો તમને ખ્યાલ આવે કે સંજય ગાંધી જે છે એ આના નામે નસબંધી કરાવવા સુધી ગયા હતા.
હમ હમ
એટલે એટલો બધો પ્રાયોરિટીમાં આ હતો, એટલે વસ્તી નિયંત્રણ.
પ્રાયોરિટી કે વસ્તી નિયંત્રણમાં રાખે છે.
તો કે એ રીતે વસ્તી કંઈ નિયંત્રિત ન થાય, હવે એ પચીસ વર્ષ જે પાછું ઠેલ્યું હતું, એટલે એ વાત આવી બે હજાર એકમાં.
હમ એકમાં. હમ
એટલે બે હજાર એકમાં એ પચીસ વર્ષ એટલા માટે પાછું ઠેલ્યું હતું કારણ કે એમાં એવું હતું કે ભાઈ કોઈક રીતે વસ્તી નિયંત્રિત થાય અને એમાં કોઈ બીજું હર્ડલ ના આવે, એટલે કોઈ મુશ્કેલી ના આવે, અને આ પ્રમાણે જે નીતિ ઘડી છે સરકારે ફેમિલી પ્લાનિંગની, એ નીતિ ચાલતી રહે, સમાંતર બધું થઈ રહે, એટલા માટે આ એમણે અટકાવી દીધું હતું કે ભાઈ હવે સીમાંકન નહીં થાય પચીસ વર્ષ સુધી.
અને સમાંતર બધું થઈ જાય. હમ હમ
બે હજાર એકમાં જ્યારે આ પચીસ વર્ષ પૂરા થયા ત્યારે Atal Bihari Vajpayee એ નિર્ણય લેવાનો હતો, એટલે એમની સરકારે નિર્ણય લેવાનો હતો, તો ત્યારે પણ એ સમહાવ આ નિર્ણય પાછો ઠેલાયો, કારણ કે આ બીજા પચીસ વર્ષ, એટલે એ જે ડેટ છે એ બે હજાર પચીસની આસપાસ આવે છે હવે, એટલે એ પચીસ વર્ષ હવે પૂરા થાય છે.
બીજા પચીસ વર્ષ. હમ હમ આ બે હજાર પચીસમાં પૂરું થઈ જશે.
હા, એટલે હવે એવું છે કે એ વખતે જે પાછો ઠેલ્યો હતો નિર્ણય એ હવે લેવાનો થાય હવે.
હમ હમ
અને બીજું કે આ લેવાનો થાય છે એવું સરકારે અગાઉથી વિચારી રાખ્યું હતું એવું પણ અમુક લોકો એઝ્યુમ કરે છે. એનું કારણ એ છે કે જે નવી સંસદ બની છે એમાં આઠસો ને અઠ્યાસી બેઠકો છે, એની એટલી બધી વ્યવસ્થા એટલી વ્યવસ્થા રાખવામાં આવી છે.
હમ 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 પણ હાલ તો પાંચસો તેતાલીસ જ છે આપણા સાંસદ, તો પછી વધારાની સીટ એટલે પહેલેથી જ એઝ્યુમ થઈ ગયું કે આ આવો નિર્ણય આવશે.
હા, પહેલેથી આવો કાં તો એવું હોય કે નવી ઇમારત બનતી હોય તો એમાં તો ભવિષ્યનો વિચાર કરીને સો એક વર્ષનો વિચાર કરીને તમે બનાવતા હો તો એના અનુસંધાને બનાવી હોય.
હમ હમ
એવું જરૂરી નથી કે આ બે હજાર છવ્વીસમાં જ કરે, પણ એમને ખબર હતી કે ભાઈ આ આગળ વધવાની જ છે.
હમ વધવાનું છે.
હવે એ ચર્ચા અત્યારે છેડાઈ છે. હવે એ ચર્ચા છેડાઈ છે એનું મુખ્ય કારણ સ્ટાલિન છે, અને એના પછી તરત જ અમિત શાહનું, ગૃહમંત્રીનું એવું નિવેદન આવે છે કે કોઈ પણ રીતે તામિલનાડુને કે દક્ષિણના રાજ્યોને કોઈ નુકસાન નહીં થાય.
હમ
એ
ના, એમણે એમણે એવું કીધું કે તમિલનાડુને કોઈ નુકસાન નહીં થાય મારા ખ્યાલથી. એટલે તમિલનાડુની પરિસ્થિતિ એવી છે જે હાલની વસ્તી વસ્તી ગણતરી અને આગળની જે હતી ને અત્યારે જે થશે એ પ્રમાણે કે એને ઓગણીસ બેઠક જ રહી છે, એટલે ના કોઈ ફાયદો છે ના કોઈ નુકસાન છે.
હમ
કદાચ એ પરિપ્રેક્ષમાં એમણે આ નિવેદન આપ્યું હોઈ શકે, કારણ કે સાઉથના બીજા જે રાજ્ય છે ત્યાં તો ઇફેક્ટ પડવાની ના આની, કે કોઈકની ઘટશે કોઈકની વધશે.
ના ના, એટલે આમાં કેવું છે કે અત્યારે પણ જેટલો અભ્યાસ થયો એમાં એવું જરૂરી નથી કે જે બેઠક છે, જેમ કે અંદમાન નિકોબાર છે તો ત્યાં વસ્તી ઓછી છે, ત્યાં વીસ લાખની વસ્તી નથી, પણ તેમ છતાં બેઠક ફાળવવામાં આવી છે.
હમ
તમે અરુણાચલ પ્રદેશનો વિસ્તાર જુઓ તો ત્યાં પણ વસ્તી ઓછી છે, પણ ત્યાં બેઠકો એ રીતે ફાળવવામાં આવી છે.
હમ
તો હવે તમે દિલ્હીનો વિસ્તાર જુઓ, ત્યાં સાત જ બેઠક છે, પણ ત્યાં વસ્તી બહુ વધારે છે, એટલે હવે જ નવું સીમાંકન આવે તો દિલ્હીની બેઠકો ચોક્કસ વધે.
હમ
કારણ કે એને વધારવી જોઈએ. પણ એનું પ્રપોર્શન કે એની વાત અત્યારે સર આ ચર્ચા કેમ થઈ રહી છે? કારણ કે સરકારે આ વાત કોઈક ને કોઈક રીતે એક દબાયેલા સુરે કરી રહી છે અને એમાં કોઈ સ્પષ્ટતા નથી કરી રહ્યા.
હમ હમ હમ
ખાલી એ સાઉથના જે દક્ષિણના રાજ્યો છે એમને કોઈક ને કોઈક રીતે એવી હૈયાધારણા આપી રહ્યા છે કે ભાઈ તમારી સીટો ઓછી નહીં થાય અને તમને કોઈ નુકસાન નહીં થાય, એટલે કોઈક રીતે આ મામલો થાળે પડે.
નહીં થાય. હમ
હવે આમાં સૌથી અગત્યની વાત, આમાં આ વસ્તી બેઠક વધારવાની વાત આવે છે ત્યારે જે સૌથી અગત્યની વાત આવે છે એ કે વસ્તી આધારિત અનુપાતમાં બેઠક જો ફાળવવી હોય તો એમાં સૌથી પહેલાં વસ્તી ગણતરી થવી જોઈએ.
હમ હમ હમ
જે વસ્તી ગણતરી બે હજાર એકવીસની વસ્તી ગણતરી થઈ જ નથી, એટલે હવે એવું તો થઈ ના શકે કે તમારે સીમાંકન કરવું હોય ને તમે બે હજાર અગિયારના જે છેલ્લા ડેટા છે વસ્તી ગણતરીના એના આધારે તમે વસ્તી તમે સીમાંકન કરો, એ ન થઈ શકે.
સીમાંકન કરો.
કારણ કે
એટલે ફરીથી જ આખું કરવું પડે.
એટલે એવું પણ કહેવાય છે કે ભાઈ હવે જે છે સરકાર બે હજાર છવ્વીસમાં વસ્તી ગણતરી કરવાનું પ્લાન કરી રહી છે અને એવું પણ કહેવાય છે કે આ વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં નહીં કરી એનું એક કારણ એ પણ હતું કે એમને ખબર હતી કે બે હજાર પચીસમાં આપણા આ પૂરા થઈ રહ્યા છે. પણ આ બધી વાતો છે, અત્યારે આ સત્તાવાર કોઈ નિવેદન નથી.
હમ સત્તાવાર કોઈ નિવેદન નથી.
આ વાતો હવે બધા જ અલગ અલગ મીડિયામાં સ્પષ્ટતા સરકાર તરફથી નથી આવતી, એટલા માટે આ બધી વાતો ફેલાઈ રહી છે એ રીતે.
પણ જે પ્રકારે જે સાઉથ રાજ્યના જે નેતાઓ છે એ લોકોના નિવેદન આવે છે, જેમ કે સીએમ ચંદ્રબાબુ નાયડુ છે, એણે પણ વધુ બાળક પેદા કરવા માટે એકવાર નિવેદન આપી દીધું. પણ આ બધી ચર્ચાઓ હજી સુધી ગુજરાતમાં આવી નથી, કેમ? શું ગુજરાતને આની કોઈ અસર નથી થવાની?
ના ના, ગુજરાતમાં ચોક્કસ અસર થશે જ, પણ પોલિટિકલી આપણું આમે ગુજરાત મને એવું લાગે છે કે આવા મુદ્દા પર જ્યારે સરફેસ પર આવશે ત્યારે કશુંક એમાં આપણા ત્યાંથી નિવેદન આવશે.
હમ
અને આમે ગુજરાતનો જે ગ્રાફ છે બેઠકોનો એ મને લાગે છે કે સ્ટેડી રહેશે, કારણ કે અહીંયા પણ એ અનુપાત આપણા ત્યાં વસ્તીનો એવો નથી વધી ગયો, એટલે એમાં બહુ ફેરફાર નહીં આવે.
હમ હમ
એટલે જ્યારે ફેરફાર આવશે ત્યારે ચોક્કસ ચર્ચા થશે.
હમ હમ
પણ અત્યારે જે અત્યારે મૂળ મુદ્દો છે એ સાઉથનો છે, દક્ષિણના રાજ્યોનો છે, જેમને એવો ભય સતાવી રહ્યો છે.
હમ કે એમની બેઠકો ઓછી થઈ જશે.
બીજું, ઓછી બેઠકો આમે સાઉથમાં એ અવાજ ઉઠતો જ રહ્યો છે. બીજું કે અત્યારે દક્ષિણના રાજ્યોમાં તામિલનાડુમાં જ એ બીજો મુદ્દો એનઈપી દ્વારા, એટલે આની સાથે સાથે જ જે અવાજ ઉઠી રહ્યો છે, આ કેમ મુદ્દો વધારે ચર્ચાઈ રહ્યો છે એનું એક કારણ એ છે કે ત્રણ ભાષાઓ કોઈ રીતે લાગુ કરવાનું નવી એજ્યુકેશન પોલિસીમાં સરકારે નિયમ બનાવ્યો છે, એટલે એનો પણ વિરોધ સાથે સાથે દક્ષિણના રાજ્યો કરી રહ્યા છે.
હમ હમ હમ
એટલે એમાં સ્ટાલિનનું નિવેદન એવું છે કે ભાઈ આના આધારે અમારા પર હિન્દી ભાષા થોપવામાં આવશે.
હમ
એટલે એવું થવાનું નથી. જે એક્સપર્ટ છે એ એવું કહે છે કે ભાઈ, તમે તામિલ ભાષા પહેલી છે તમારી, બીજી અંગ્રેજી ભાષા છે, તો ત્રીજી તમે કોઈ પણ દેશની કોઈ પણ સ્થાનિક ભાષા જે છે એ તમે ભણાવી શકો.
હમ હમ
એવું જરૂરી નથી એમાં હિન્દી હોવી જોઈએ. પણ સ્ટાલિન ભાષાથી પણ આ ભય વધારે ફેલાવી રહ્યા છે કે ભાઈ, દક્ષિણના રાજ્યોને આ બંને મુદ્દે, એક સીમાંકન મુદ્દે અને એક ભાષાને લઈને, આ બંને મુદ્દે અન્યાય થશે અને દક્ષિણના રાજ્યોનું વેટેજ જે છે એ ઘટશે.
પણ અત્યારે જે પ્રકારે તમે આ મુદ્દા પર રિસર્ચ કર્યું તો તમને શું લાગે છે કે જો સીમાંકન થાય તો કયા રાજ્યની કેવી પરિસ્થિતિ હશે તમારા મુજબ?
એટલે એનો જરાક થોડોક આપણે એક ઓવરવ્યૂ લઈએ. આ બધા અલગ અલગ જગ્યાએ એના આંકડા મુકાયા છે.
હમ હમ
એટલે એક જે છે, અત્યારે યુપીની જે કરંટ સીટ છે એ પંચ્યાસી બતાવે છે અને એમાં જે છે તમારે સીટ એટ પંદર લાખ રેશિયો, એટલે પંદર લાખનો જો રેશિયો ગણવામાં આવે વસ્તીનો, તો એકસો અડસઠ સીટો થાય છે.
હમ હમ
અને આ સીટો જો ગયા વખતે મને લાગે છે કે જે છેલ્લે થઈ હતી છોતેરમાં, એ મુજબ એક એમપી દસ લાખ લોકોનું પ્રતિનિધિત્વ કરતો હતો.
હમ દસ લાખ
હવે એ જો રેશિયો રાખવામાં આવે તો બસો ને પચાસ થાય છે યુપીની સીટો.
હમ
પંદર લાખે થાય તો એકસો અડસઠ થાય છે અને વીસ લાખે થાય તો એકસો ને છવ્વીસ થાય છે.
હમ
આવી રીતે જ બિહારનો રેશિયો છે, એની પણ સીટો જે છે અત્યારે ચોપન છે, જે એકસો ઓગણસિત્તેર થાય, જે છેલ્લું ડબલથી વધારે.
એટલે ડબલથી એ વધારે.
અને પણ જે ગયા વખતનો રેશિયો છે એ તો નહીં રાખવામાં આવે, એનું કારણ એ છે કે એનું ટોટલ જ્યારે કરીએ છીએ ત્યારે તેરસો ને સત્તાણું થાય છે.
હમ
પંદર લાખનો રેશિયો રાખીએ છીએ ત્યારે એ સીટો નવસો બેતાલીસ થાય છે અને વીસ લાખનો રેશિયો રાખીએ છીએ ત્યારે એ સાતસો ને સાત થાય છે.
હમ હમ
એટલે આ આંકડો વીસ લાખની આસપાસ આવીને અટકે.
પણ જો આવું થાય તો પછી એવું પણ સાઉથમાંથી અવાજ ઉઠે ને કે એમની સાથે અન્યાય થયો, કારણ કે જ્યારે ચૂંટણી થાય લોકો તેમના પ્રતિનિધિને ચૂંટીને મોકલતા હોય, પરંતુ હવે સાઉથ જોડે એટલું સંખ્યાબળ જ નહીં રહ્યું હોય કે દિલ્હીમાં સરકાર બનાવવા માટે ત્યાંના લોકો એવું ઈચ્છે કે ભાઈ આ પાર્ટીની મારે દિલ્હીમાં સરકાર બનાવી છે કે આ પાર્ટી સારું કામ કરે છે, આપણે એને દિલ્હીમાં મોકલે, તો એવું તો શક્ય જ ના થાય.
ના, એટલે સાઉથનું પહેલેથી જ એ દિલ્હીમાં પ્રતિનિધિત્વ ઓછું રહ્યું છે.
હમ
આપણે પણ આપણને જલ્દીથી સાઉથના કોઈ પ્રાઇમ મિનિસ્ટર, જેમ કે નરસિંહા રાવ હતા, એવી રીતે બહુ જલ્દીથી કોઈ ફિગર આપણને યાદ નથી આવતું, જેટલા ઉત્તર સાઈડથી કાં તો ભારતના બીજા ભાગોમાંથી આપણને યાદ આવે છે.
હમ હમ
તો એ જે મુશ્કેલી છે દક્ષિણના રાજ્યોની એ તો રહી જ છે.
હમ
એટલા માટે જ દક્ષિણના રાજ્યોમાં સમહાઉ બીજેપી એટલું બધું સારું નથી કરી શકતી અને ત્યાં એટલા માટે જે સ્થાનિક પક્ષો છે એ વધુને વધુ મજબૂત છે. તમે જુઓ કે ત્યાં ચંદ્રાબાબુ નાયડુ છે, અહીંયા સ્ટાલિન છે, કે કેરલામાં લેફ્ટિસ્ટ ગવર્મેન્ટ રહી ચૂકી છે, જયલલિતા હતા આના પહેલાં. તો ત્યાં જે સાઉથના નેતાઓ છે એ લોકલ લેવલ પર બહુ મજબૂત છે ને ત્યાં જે કેન્દ્રના નેતા છે, જેમ કે narendra modi હોય કે રાહુલ ગાંધી હોય, તો એમની છબી એટલી બધી મજબૂત રીતે સાઉથમાં નથી જતી એમ.
હમ તો પછી એવું પણ બને ને કે જે પ્રકારે જો આવી જ રીતે મૂલ્યાંકન થશે સીટોનું, તો પછી કોઈ પણ રાજકીય પક્ષ છે તે યુપી બિહાર બાજુ વધારે ધ્યાન કેન્દ્રિત કરે,
હમ એ તો અત્યારે પણ કરે છે યુપી બિહાર બાજુ પણ. અત્યારે તો એવું છે,
કારણ કે દિલ્હીનો રસ્તો પછી ત્યાં થઈને જ જાય એવું થઈ ગયું.
અત્યારે પણ આમાં એવું છે કે તમે જુઓ કે narendra modi છે તો એ કેમ વારાણસીથી ચૂંટણી લડ્યા? એક એનું કારણ વારાણસી ધાર્મિક પેલી બેઠક છે એ પણ લઈ શકાય, પણ બીજું કારણ એ ઉત્તર ભારતથી પોતાનું રિપ્રેઝન્ટેશન રહે એવી પણ અંદરથી મહેચ્છા હશે વડાપ્રધાનને. આપણે જાણતા નથી, એમણે આ કોઈક જગ્યાએ ક્લેરિફાઈ કર્યું હોય તો. પરંતુ મૂળ વસ્તુ એટલી છે કે આમાં સંતુલન જળવાય એ રીતે સીમાંકન થવું જોઈએ. એવું એ નથી કે સીમાંકન કોઈ એક નિશ્ચિત જે વસ્તી હોય છે એ પ્રમાણે થાય છે.
હમ
જેમ કે અત્યારે જ આપણે ડેટા જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું જે આપણા ત્યાં છે એ લદ્દાખ છે, પણ એની વસ્તી જોઈએ તો એ બે લાખ ચુમ્મોતેર હજારની આસપાસ છે.
હમ હમ હમ
અને મતદાતાની રીતે જોઈએ સૌથી મોટી સીટ તો એ એમપીનું મલકાજગીરી બેઠક છે, જેની વસ્તી સાડત્રીસ લાખની આસપાસ છે.
હમ હમ
એટલે આ જ તમે અંતર બતાવે છે કે એક જગ્યાએ એક એમપી માત્ર ત્રણ લાખની આસપાસના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે અને બીજી બાજુ એ જ આંકડો સાડત્રીસ લાખ સુધી પહોંચે છે.
ત્રણ લાખ, હા. હમ
એટલે આ જે ડિફરન્શિએટ છે એ તો તમે જેમ કે તમે પૂર્વના રાજ્યોમાં જાઓ તો ત્યાં વસ્તી ઓછી છે અને ત્યાં રિપ્રેઝન્ટેશન એ પ્રમાણે તમારું આંકડાઓ ઘટી જાય છે વસ્તીના. એવી રીતે જ તમે અંદમાન નિકોબારમાં જાઓ કે આવી છૂટી છવાયા જે જે નાના નાના રાજ્યો છે ત્યાં તમને બેઠકો જે મળે છે એમાં વસ્તી છે જે પ્રતિનિધિત્વ કરે છે એમાં વસ્તી ઓછી છે. અને જે મોટા રાજ્યો છે જેમ કે તમે ઉત્તર પ્રદેશ લો, બિહાર લો કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન લો કે મહારાષ્ટ્ર લો, તો આ બધી જગ્યાએ જે લોકોનું લોકો છે એ વધારે લોકોનું પ્રતિનિધિત્વ એક એમપી કરે છે. એટલે એમાં વીસ લાખથી લઈને આ મેં સીટ ગણાવી એ સાડત્રીસ લાખ સુધીનો પણ આંકડો આવી શકે.
એમ.
જી બિલકુલ, આપણે સામાન્ય ભાષામાં લોકોને સમજાય તે રીતે આ ચર્ચા તો કરી, પરંતુ હવે આ છેલ્લા સવાલ સાથે આપણે આ ચર્ચાને પૂર્ણ વિરામ આપીએ કે કદાચ delimitation લાગુ થાય, સંખ્યા વધે તો સામાન્ય જનતાને શું અસર થાય, શું તેના પર બોજો વધશે? કારણ કે જો સકો નવા સંસદો નવા સાંસદો ઉમેરાય તો પછી એના માટે એક સેક્રેટરી બી ફળવા ફળવાતો હોય છે, એને રહેવાની જગ્યા, એના પગાર, એને આવવા જવાનું, એ બધું મૂળ તો આપણા પૈસામાંથી, તમારા અને મારા પૈસામાંથી જ થતું હોય છે, જનતાના પૈસામાંથી થતું હોય છે. તો સરકાર પર એ બધો બોજો આવશે?
જો સરકાર પર બોજો આવે ને એનો તો આ આપણે આવું ચર્ચા ના કરાય, પણ મને એવું લાગે છે આપણને જેટલી સમજણ, વ્યવહારુ સમજણ રાખીએ કે એક પ્રતિનિધિ હોય એમપી તો એનો ખર્ચ વધે એનો કોઈ વાંધો ના હોય. આખા દેશનો જો ખર્ચ આપણે કાં તો એની કોન્સ્ટિટ્યુશન પ્રમાણે બી જો ખર્ચની વહેંચણી કરીએ તો એ તો બહુ મામૂલી ખર્ચ થાય.
હમ હમ હમ
મૂળ વસ્તુ શું છે કે એ યોગ્ય નિર્ણય લે, એ યોગ્ય રીતે રિપ્રેઝેન્ટ કરે, એમના જે સ્થાનિક મુદ્દાઓ હોય એ સંસદ સુધી લઈ જાય, અને બીજું કે વધુમાં વધુ એની જે મતક્ષેત્ર છે ત્યાં એ લોકો સાથે જોડાયેલો રહે.
હમ હમ
આ મુખ્ય વાત છે, નહીં કે એને સગવડવાળી વાત છે એ અગત્યની છે.
હમ હમ
સગવડ તો એને આપવી જ જોઈએ, કારણ કે એ આટલા લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરે છે.
હમ
પણ મૂળ વસ્તુ જે એને કામ કરવાનું છે, જે આપણા બંધારણમાં લખ્યું છે, અને એક રાજકીય નેતા તરીકે ભારત દેશની જે સ્થિતિ છે એ મુજબ એણે વર્તવું જોઈએ. જે આપણે સામાન્ય રીતે જોઈએ છે કે એવું નથી થતું. એક વખત જો એમપી થાય તો એ પ્રજા સાથેનો નાતો ગુમાવી દે છે. એટલે આપણે આપણા એમપીને અહીંયા રોડ પર કે એવી રીતે નથી જોતા કે એ એટલા ઇઝી એક્સેસેબલ બી નથી હોતા.
હમ હમ
એટલે આ બધા મુદ્દા છે એ અગત્યના છે, નહીં કે એમની સગવડવાળી વાત.
હમ
ખર્ચો તો થવાનો જ છે, ખર્ચો તો આપણા દેશમાં બહુ બધો નકામો ખર્ચો થાય છે. જો આવી રીતે રિપ્રેઝન્ટેશન થાય તો એટલું સારું થાય કે ભાઈ જે ડિવાઈડ થાય અને કોઈક રીતે વધુ મુદ્દા સંસદ સુધી પહોંચે.
હમ હમ એટલે હવે નેતા બનવા માટેની ઓપોર્ચ્યુનિટી પણ વધશે જો આ લાગુ થાય તો. તો બની શકે કે જે લોકો મહેનત કરે છે આઈએએસ બનવા માટે, હવે નેતા બનવા માટે પણ મહેનત કરે.
ના, એ તો ઓપોર્ચ્યુનિટી છે જ આપણા ત્યાં પહેલેથી.
પણ હવે સીટ વધવાની છે.
નહીં, એટલે એ તો સીટ વધવાની છે, પણ આપણા ત્યાં તો ઓપોર્ચ્યુનિટી છેક નીચેથી લઈને છેક ઉપર સુધી આપણા ત્યાં અનેક બોર્ડ છે, નિગમ છે.
હમ
એક વખત માણસ નેતા બનવા નીકળ્યો અને જો એ હવે સમજો કે બીજેપીમાં કોઈ જાય અને આટલા વર્ષોથી એ શાસક પક્ષ હોય અને થોડી મહેનત કરે તો એને કશુંક ને કશુંક એવું વર્થફુલ મળી જાય છે કે જેનાથી એ એવું સમજે કે ભાઈ એ આગેવાન બની ચૂક્યો છે.
હમ હમ હમ
એટલે આ તો એક સફર છે કે ભાઈ જેમાં તમારે એક એક પડાવ તમારે આગળ વધવાનું છે. અને એમપી એ મને લાગે છે કે બહુ કોઈ એક નેતા માટે એ સપના જેવું હોય છે, કારણ કે તમારા રિપ્રેઝન્ટેશન એકસો ચાલીસ કરોડમાં માત્ર પાંચસો તેતાલીસ છે, એટલે એ ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં આવવા જેવું છે.
હમ હમ જી બિલકુલ.
<laughs> હમ.
તો આ હતી આજના મુદ્દાની ચર્ચા, delimitation, જે દેશભરમાં અત્યારે ચર્ચાનો મુદ્દો બન્યો છે. અને આ જ ચર્ચાના મુદ્દા પર અમારી સાથે જોડાયા હતા ડૉક્ટર કિરણ કાપુરે, જે સામાન્ય ભાષામાં તમને સમજાય તેવી ભાષામાં આ મુદ્દા ઉપર ચર્ચા કરી. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી Navajivannews સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.